સુરતના કતારગામના બ્રિજને ડિસેમ્બર સુધીમાં પૂર્ણ કરવા મેયરે અલ્ટિમેટમ આપ્યું છે. નિર્માણાધીન રત્નમાળા ફ્લાયઓવરનું તેત્રીસ ટકા કામ બાકી છે, જે જલ્દી પૂરું કરવામાં આવે તે રીતે આદેશ આપવામાં આવ્યો છે. આ અંગે સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીએ જણાવ્યું હતું કે સુરતના કતારગામ વિસ્તારમાં કરોડોના ખર્ચે રત્નમાલા ફ્લાયઓવર બ્રિજનું કામ ચાલી રહ્યું છે. આ બ્રિજનું કામ ધીમી ગતિએ થતું હોવાની સ્થાનિકોની રાવને પગલે આજે મેં અધિકારીને અને કોન્ટ્રાક્ટરને સાથે રાખી કામગીરીની સમીક્ષા કરી છે. ત્યારે આજે જાણવા મળ્યું હતું કે આ નવનિર્માણ બ્રિજની નીચે યુટિલિટી આવતી હતી, જેના કારણે દસ મહિના યુટિલિટી ચેન્જ કરવા માટે સુરત મનપાને ભાર પડતો હતો. આ યુટિલિટીના કારણે બ્રિજની ડિઝાઇન ચેન્જ કરવી પડે તેમ હોવાથી અમે યુટિલિટી સ્થિર રાખી બ્રિજની ડિઝાઇન ચેન્જ કરી હતી. હવે ડિસેમ્બર સુધીમાં કામગીરી પૂર્ણ કરવામાં આવે તેવી રીતે કામગીરી કરવામાં આવશે. હાલમાં બ્રિજ નિર્માણમાં સડસઠ ટકા કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ડિસેમ્બર સુધીમાં આ પૂર્ણ કરવા ઇજારદારને અલ્ટિમેટમ અપાયું છે.
એક લોકોમાં એક હોવાપો તો આ બ્રિજ કેમ લેટ થઈ છે. આપની ચેનલના માધ્યમથી હું જાણ કરું છું કે એ બ્રિજની નીચે ઘણી યુટિલિટી આવતી હતી, એના હિસાબે દસ મહિના યુટિલિટી ચેન્જ કર્યો, સુરત મહાનગરમાં મોટો ભાર પડતો હતો ને યુટિલિટી ચેન્જ કરવાના હિસાબે બ્રિજની ડિઝાઇન બ્રિજની ડિઝાઇન પણ ચેન્જ કરવી પડે એમ હતી. એટલે અમે યુટિલિટી ચેન્જ નહીં કરી ને ડિઝાઇન ચેન્જ કરી, એટલે મહાનગરપાલિકામાં ભારણ પણ ન પડ્યું. દસ મહિના જેટલો લેટ ચાલુ રહ્યો હતો, પણ ડિસેમ્બર સુધીમાં ચોક્કસ અમે લક્ષ્યાંક આપ્યો છે, એટલે ડિસેમ્બર સુધીમાં હવે સડસઠ ટકા જેટલી કામગીરી પૂરી થઈ છે. એટલે હવે જે કામગીરી બાકી છે તે ચોમાસામાં પણ કામગીરી થઈ શકે એવું છે. ગર્ડર અને સ્લેબનું કામ બાકી છે, એટલે ડિસેમ્બર સુધીમાં આ બ્રિજ સુરતને સમર્પિત અમે કરી દઈશું.
Bureau report, S twenty four news, Surat.